નમસ્કાર મિત્રો, આજના સમાચાર દરેક મિત્રો ખાસ જોવા જરૂરી છે. આજે સૌથી મોટા અગત્યના 12 મોટા સમાચાર. આજે ભયાનક આગાહી, અતિવૃષ્ટિ, ભયંકર સાવધાન. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર. ખેડૂતોને મોટો ઝટકો, મોટી ચેતવણી. મોદીજીએ મહિલાઓને આપી મોટી ભેટ. ગુજરાતમાં વિશ્વનું પ્રથમ આંખનું મશીન 20 મિનિટમાં ઓપરેશન ગુજરાતમાં આવી ગયું. ખેડૂતોને બોરવેલ સહાય મોટી જાહેરાત. રેશન કાર્ડ ધારકો મોટી ખુશખબર. ખેડૂતો માટે જમીનનું આધાર કાર્ડ મોટા સમાચાર. નેનો યુરિયાને લઈને મોટા સમાચાર. પશુપાલકોને 10,000 રૂપિયા સહાય વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા આજના મોટા સમાચાર. ભયાનક આગાહી થવાની છે, અતિવૃષ્ટિ થઈ જવાની છે ગુજરાતની અંદર. મોટામાં મોટી આગાહી પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી આગાહી કરી છે કે બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર ઉદ્ભવી ગયું છે. આ લો પ્રેશર મધ્યપ્રદેશ સુધી આવી ગયું છે અને 25 ઓગસ્ટ એટલે કે આજે આ લો પ્રેશરની સિસ્ટમ મધ્યપ્રદેશથી gujarat સુધી પહોંચી જશે. એટલે આજની તારીખમાં ગુજરાતમાં લો પ્રેશર આવી જવાનું છે અને આજથી જ ભયાનક આગાહી કરવામાં આવી છે. અતિ ભારે વરસાદ પડવાનો છે. 29 ઓગસ્ટ સુધી રાજ્યના તમામ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડશે. એટલે 25, 26, 27, 28, 29 એમ 3, 4, 5 દિવસ સુધી ભારે અતિ ભારે વરસાદ થવાની છે અને એમાં પણ ખાસ કરીને 25, 26 અને 27 ઓગસ્ટે રાજ્યના તમામ ભાગમાં તમામ જિલ્લાની અંદર વરસાદ નોંધાય એવા મોટામાં મોટા સમાચાર છે. અને કેટલાક જિલ્લા એવા હશે જ્યાં અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાઈ જાય, અતિવૃષ્ટિ સર્જાઈ જાય. મોટામાં મોટી આગાહી પરેશ ગોસ્વામી અતિ ભયંકર આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, વડાપ્રધાન મોદીએ મહિલાઓને મોટી ભેટ આપી દીધી છે. આજે 25 ઓગસ્ટ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જલંગાંવ મહારાષ્ટ્રની અંદર આવવાના છે. ત્યારે 11 લાખ નવી લખપતિ દીદીઓને મળશે. આ દરમિયાન લખપતિ દીદીઓને પ્રમાણપત્રનું વિતરણ પણ કરવામાં આવશે. વડાપ્રધાન મોદીએ કાર્યક્રમમાં 5,000 કરોડની બેંક લોન પણ બહાર પાડશે. તો વડાપ્રધાન મોદીએ આજે મહિલાઓને મોટી ભેટ આપવાના છે, જેનાથી આશરે 25 લાખ સભ્યો ધરાવતા 2,35,400 જેટલી પણ સ્વસહાય જૂથો છે એને પણ મોટો લાભ મળવાનો છે. તો લખપતિ દીદી યોજના, જે લખપતિ દીદીઓ છે એને આજે પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવશે અને બેંક લોન પણ બહાર પાડવામાં આવશે. તો વડાપ્રધાન મોદી આજે મહિલાઓને મોટી ભેટ આપવાના છે. આજે 25મી ઓગસ્ટના રોજ મહિલાઓને મોટી ભેટ મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, આંખનું નવું મશીન દેશમાં પ્રથમવાર ગુજરાતની અંદર આવી ગયું છે. અત્યંત આધુનિક મશીન દેશમાં પહેલીવાર અમદાવાદમાં ટેલિમેડિસિન સુવિધાથી સજ્જ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથેનું અત્યાધુનિક મશીન આવી ગયું છે, જેના દ્વારા વિશ્વના કોઈ પણ ખૂણેથી ડૉક્ટર હોસ્પિટલમાં રહેલા દર્દીની સારવાર કરી શકશે. એટલે ડૉક્ટર જો હોસ્પિટલમાં હાજર ન હોય, વિશ્વના કોઈ પણ ખૂણે હોય તો ત્યાં બેઠા બેઠા હોસ્પિટલની અંદર આ મશીનથી દર્દીની સારવાર કરી શકશે. આ મોટામાં મોટા અત્યાર સુધીના સમાચાર. દેશમાં સૌ પ્રથમ માઇક્રો ક્લિયર અપોલો નામનું અત્યાધુનિક મશીન ગુજરાતની અંદર ગાંધીનગરની અંદર આવ્યું છે, જેના દ્વારા 165 ડિગ્રી સુધીના રેટિનાની વિવિધ એન્જિયોગ્રાફી એક સાથે કીકી પોળી કર્યા વગર પણ કરી શકાય છે. અને આ મશીનમાં 45 મિનિટના બદલે હવે માત્ર 20 મિનિટમાં ફટાફટ આંખનું ઓપરેશન થઈ જશે. તો આંખના ઓપરેશનને લઈને નવું મશીન, અત્યાધુનિક મશીન આખા દેશમાં પહેલીવાર ગુજરાતમાં ગાંધીનગરની અંદર આવી ગયું છે. તો આ સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો, ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતોને નેનો યુરિયા આપવા માટે સરકાર હવે 750 રૂપિયાની સહાય કરશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જાહેરાત કરી છે કે ખેડૂતો દાણાદાર યુરિયાના સ્થાને હવે નેનો યુરિયાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત થાય એ માટે સરકાર હવે ખેડૂતોને 750 રૂપિયાની સહાય કરશે. gujarat સરકારે આ વર્ષે નવી પ્રોત્સાહક યોજના અમલમાં મૂકી છે. આ યોજના અંતર્ગત નેનો યુરિયાની જો ખેડૂતો ખરીદી કરે છે તો પ્રતિ હેક્ટર વધુમાં વધુ 750 રૂપિયાની મર્યાદામાં સીધી ખરીદ કિંમત ઉપર સહાય કરવામાં આવશે. તો જો ખેડૂતો નેનો યુરિયાની ખરીદી કરે છે તો પ્રતિ હેક્ટર સુધીમાં તમને 750 રૂપિયાની સહાય મળશે. તો gujarat સરકાર દ્વારા ખેડૂતો માટે આ મોટી સહાય. ત્યાર પછીના મિત્રો, મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ફરીવાર ખેડૂતો માટે મોટો નિર્ણય. ખેડૂતોના ભૂગર્ભ જળ ઊંચા લાવવા માટે સરકારનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ભૂગર્ભ જળ વધુ ઊંચા લાવવાના હેતુથી રાજ્યની અંદર બંધ પડી ગયેલા અને બિન ઉપયોગી જેટલા પણ બોરવેલ હોય, ટ્યુબવેલ હોય, એવા 10,000 ખાનગી બોરવેલને વરસાદી પાણીથી રિચાર્જ કરવા માટે 150 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. તો જે ખેડૂતોના બોરવેલ અત્યારે બંધ હાલતમાં પડ્યા હોય, જો તમારે ફરીથી પાણી ભરાવવું હોય તો તમને ભૂગર્ભ જળ રિચાર્જ યોજના અંતર્ગત સરકાર દ્વારા તમને 90:10માં સહાય કરશે. એટલે 10% તમારે ખર્ચો કરવાનો છે, 90% સહાય તમને સરકાર દ્વારા આપવામાં આવશે. તો જેટલા પણ બંધ પડી ગયેલા ટ્યુબવેલ હોય, બોરવેલ હોય, એવા 10,000 ખાનગી ટ્યુબવેલને પાણીથી રિચાર્જ કરવા માટે 150 કરોડ રૂપિયાની યોજના જાહેર કરી છે. ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જમીનનું આધાર કાર્ડ બનવાનું છે. ખેડૂતો માટે આ સૌથી મોટા સમાચાર. ભૂ આધાર કાર્ડ જેવી રીતના આપણું આધાર કાર્ડ હોય એવી જ રીતના હવે જમીનનું પણ આધાર કાર્ડ બનશે.
આ આધાર કાર્ડની અંદર રાજ્યનો કોડ હોય, જિલ્લાનો કોડ હોય, ઉપજિલ્લાનો કોડ હોય, ગામનો કોડ હોય અને જમીનનો ખાસ આઈડી નંબરનો પણ સમાવેશ કરવામાં આવશે. આ આઈડી નંબર તમને જણાવી દઉં તો 14 આંકનો નંબર હશે. જેવી રીતના આપણે 12 અંકનો આધાર કાર્ડ નંબર હોય એવી રીતના જમીનના આધાર કાર્ડનો 14 અંકનો નંબર આપવામાં આવશે. તો આ ડિજિટલ અને ભૌતિક જમીન રેકોર્ડ બંને રીતે દસ્તાવેજ કરવામાં આવશે અને એના ઉપર મળી જશે. જો તમારી જમીન તબદીલ થાય તો પણ આ નંબર એક રહે. તમારી ભવિષ્યમાં આ જમીન વિભાજિત થઈ જાય, ભાગલા પાડવામાં આવે તો પણ આ નંબર સમાન જ રહેશે. એટલે આધાર કાર્ડ આ બંને સમાન જ રહેશે. ભૂ આધાર નંબર પ્લોટના ભૌગોલિક હદ પણ સમાન રહેશે. તો જમીનનું આધાર કાર્ડ બનશે. જેવી રીતના આપણું આધાર કાર્ડ હોય એવી રીતના હવે જમીનનું પણ આધાર કાર્ડ બનાવવામાં આવશે, જેથી જમીનની પણ એક ઓળખ હોય એવી રીતના જમીનનું આધાર કાર્ડ બનશે. આ મોટા સમાચાર. ત્યાર પછી ખેડૂતોને એક ઝટકા સમાન સમાચાર આવી ગયા છે. ખેડૂતોને 18મો હપ્તો નહીં મળે, સમાચાર મોટા છે. રાજ્ય સરકારે પીએમ કિસાન યોજનામાંથી 2,62,000 ખેડૂતોને બાદબાકી કરી નાખી છે. 2,62,000 ખેડૂતોને કાઢી નાખ્યા છે. આ એવા ખેડૂતો હતા જે પાત્રતા ધરાવતા નહોતા. gujarat સરકારની સન્માન નિધિ યોજનામાંથી 2,62,050 ખેડૂતોની બાદબાકી કરી નાખી છે. આ ખેડૂતોની અંદર એવા ખેડૂતો હતા જે IT return ભરતા હતા, ઇન્કમ ટેક્સ ભરતા હતા. એક ખેડૂતમાં પતિ અને પત્ની બંને આ યોજનાનો લાભ લેતા હતા, એવા ખેડૂતોની પણ બાદબાકી કરી નાખી છે. જે ખેડૂતો પેન્શન લેતા હોય એવા ખેડૂતોને પણ બાદબાકી કરી નાખી છે. ખેડૂતોનું મરણ થઈ ગયું હોય તેમ છતાં યોજનાનો લાભ લેતા હતા એવા ખેડૂતોની પણ બાદબાકી કરવામાં આવી છે. તો આ તમામ ખેડૂતોને હવે 18મો હપ્તો નહીં મળે. તમામ મિત્રો મોટા સમાચાર, 2,62,050 ખેડૂતોને હવે આ વખતે 18મો હપ્તો મળવાનો નથી. તો ખેડૂતો માટે અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર રહેશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, પશુપાલકોને હવે 10,000 રૂપિયાની સહાય મળશે. રાજ્ય સરકારે જે ખેડૂતો દેશી ગાય આધારિત ખેતી કરતા હોય એવા તમામ ખેડૂતોને દર મહિને 900 રૂપિયા, એટલે કે દર વર્ષે ગણીએ તો 10,800 રૂપિયાની સહાય આપવાનું મોટું સહાયનું વચન આપ્યું છે. તો આ સહાય મેળવવા માટે ખેડૂતોએ શું કરવાનું છે? તો આ ખેડૂત પોર્ટલ ઉપર તમારે અરજી કરવાની છે. અરજી કરવા માટે કયા ડોક્યુમેન્ટ જોશે? તો તમારા આધાર કાર્ડ, આઠનો દાખલો, બેંક પાસબુકની નકલ, ગાયનું જે ઓળખ ચિહ્ન નંબર હોય એ ઓળખ ચિહ્ન નંબર, બેંક પાસબુક ન હોય તમારી પાસે તો ચેક તમારો જે રદ થઈ ગયેલો ઘરે પડ્યો હોય તો એ ચેકની નકલ પણ આપી શકો છો. જમીન માલિક જો સંયુક્ત હોય, તમે બે જોડીદાર જમીન હોય તો તમારા બીજા જે ખાતાધારક હોય એનું સંમતિનું પ્રમાણપત્ર પણ આપવાનું રહેશે. તો પશુપાલકોને 10,000 રૂપિયાની સહાય gujarat સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી રાશન કાર્ડ ધારકો માટે મોટી ચેતવણી, તમામ મિત્રો માટે સમાચાર છે. 30 તારીખ છેલ્લી છે.
રાશન કાર્ડ ધારકો માટે આ યોજના હેઠળ ઈ કેવાયસી હવે કરાવવું ફરજિયાત છે. અત્યાર સુધી કહેવામાં આવતું હતું કે 30 જૂન સુધીમાં ઈ કેવાયસી કરી નાખજો, પરંતુ હવે સરકારે આ તારીખ લંબાવીને 30 સપ્ટેમ્બર કરવામાં આવી છે. એટલે હવે નવમા મહિનાની 30 તારીખ સુધીમાં તમારે રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરાવવાનું રહેશે. ઈ કેવાયસી તમારે કેવી રીતના કરાવવું? તો તમે નજીકના કોઈપણ તમારા સીએસસી જનસેવા કેન્દ્ર હોય ત્યાં જઈને પણ ઈ કેવાયસી કરાવી શકો છો, અથવા તમારા રાશનની દુકાન હોય, જે ડીલર હોય ત્યાં જઈને પણ ઈ કેવાયસી કરાવી શકશો. તો ઈ કેવાયસીમાં કયા ડોક્યુમેન્ટ જોશે? તો આધાર કાર્ડ, રેશન કાર્ડ, રાશનની તમે જે રાશનથી દુકાનેથી રાશન લ્યો છે એનો નંબર, આવકનું પ્રમાણપત્ર, જાતિનું પ્રમાણપત્ર, સરનામાનો પુરાવો, તમારું પાન કાર્ડ, તમારો ફોટો, પરિવારના તમામ સભ્યોના નામ, પરિવારના મોભીનું નામ અને બેંક પાસબુકની નકલ, આ તમામ વસ્તુ તમારે આપવાની રહેશે. તો રાશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ નવમા મહિનાની 30 તારીખ સુધી લંબાવી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, હવે ચૂંટણી કાર્ડ સુધારણા કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા ઝુંબેશ શરૂ કરવામાં આવશે. જો કે અત્યારે ચૂંટણીના ફોર્મ ભરાવાના શરૂ નથી થયા, પરંતુ 20/8થી અત્યારે સર્વે કરવાનું ચાલુ છે. ઘરે ઘરે જઈને સર્વે કરવામાં આવે છે કે કોની પાસે ચૂંટણી કાર્ડ છે, કેટલા વ્યક્તિ અત્યાર સુધીમાં મૃત્યુ પામ્યા તો એનું ચૂંટણી કાર્ડ રદ કરવામાં આવશે. આ તમામ ચૂંટણી કાર્ડનો અત્યારે ઘરે ઘરે જઈને સર્વે કરવામાં આવશે. આ સર્વે ક્યાં સુધી ચાલશે? તો 28/10 સુધી સર્વે કરવામાં આવશે અને 29 સુધીમાં આ સર્વે મતદાર યાદીમાં પ્રસિદ્ધ કરી નાખવામાં આવશે. એટલે તમારે જ્યારે ચૂંટણી કાર્ડ નવું કઢાવવું હોય, કોઈ પણ ફોર્મ ભરવું હોય તો 29/10, દસમા મહિનાની 29 તારીખથી તમે ચૂંટણી કાર્ડમાં નામ કમી કરાવી શકશો, નવા ચૂંટણી કાર્ડના ફોર્મ ભરી શકશો. તમામ કામ તમે દસમા મહિનાની 29 તારીખથી કરી શકશો અને આ કામ 11મા મહિનાની 28 તારીખ સુધી તમે કરી શકશો. તો મતદાર સુધારણા કાર્યક્રમ અત્યારે સર્વે શરૂ થઈ ગયો છે અને 29/10થી તમે ફોર્મ ભરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર, ઓગસ્ટ મહિનાને લઈને રાશન કાર્ડ ધારકો માટે ખુશખબર. જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે આ વખતે એનએફએસએ રેશન કાર્ડ ધરાવતા તમામ કુટુંબોને પ્રતિ વ્યક્તિ 2 કિલો ઘઉં, 2 કિલો ચોખા અને 1 કિલો બાજરી મળશે. અંત્યોદય રેશન કાર્ડ ધરાવતા કુટુંબોને 15 કિલો ઘઉં, 15 કિલો ચોખા અને 5 કિલો બાજરી આપવામાં આવશે. આની સાથે સાથે અંત્યોદય, એનએફએસએન, બીપીએલ ત્રણે ત્રણ એટલે તમામ રાશન કાર્ડ ધારકોને આ વખતે વધારાનું જન્માષ્ટમી નિમિત્તે સિંગતેલ પણ આપવામાં આવશે, જે 100 રૂપિયાનું 1 લીટરનું એક પાઉચ છે. ત્યારબાદ 1 કિલો ચણાનું પેકેટ પણ આપવામાં આવશે, જે 30 રૂપિયાનો ભાવ હશે. એક તુવેર દાળનું પેકેટ આપવામાં આવશે, જે 50 રૂપિયાનો ભાવ હશે. ડબલ ફોર્ટિફાઈડ મીઠું પણ આપવામાં આવશે, 1 રૂપિયાનો ભાવ હશે. તો આ વખતે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે ઘઉં, ચોખા, બાજરી, સિંગતેલ, ચણા, તુવેર દાળ, ડબલ ફોર્ટિફાઈડ મીઠું, આ તમામ વસ્તુ આ વખતે આપવામાં આવશે. તો રેશન કાર્ડ ધારકો માટે આ વખતે મોટી ખુશખબર રાજ્ય સરકાર તરફથી આપવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.